Surat જિલ્લાના ઓલપાડમાં આવેલી ફાઉન્ટન હેડ શાળાના ધોરણ 12ના વિદ્યાર્થીઓ લક્ઝરિયસ કારના કાફલા સાથે સ્કૂલમાં ફેરવેલમાં પહોંચતા વિવાદ સર્જાઈ ગયો. આ વિવાદમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ SURAT આરટીઓએ ડેન્જરસ ડ્રાઇવિંગ ગુનામાં 19 કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ પણ જપ્ત કર્યા, 3 મહિના માટે સસ્પેન્ડ કર્યા. હવે આ કાર ચાલકો આગામી 3 મહિના સુધી વાહન હંકારી નહીં શકે અને જો વાહન હંકારતા ઝડપાઈ જશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરાશે. સુરતના ઓલપાડની ફાઉન્ટેન શાળાના ધોરણ 12ના વિદ્યાર્થીઓનો લક્ઝરિયસ ફોર વ્હીલર કાર સાથે એક વાયરલ વિડીયો સામે આવ્યો હતો, જેમાં આરટીઓએ 19 કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા હતા. 19 કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી 90 દિવસ માટે સસ્પેન્ડ પણ કર્યા. કાર ચાલકો આગામી 90 દિવસ સુધી વાહન હંકારી નહીં શકે. જો વાહન હંકારતા ઝડપાશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ થશે. SURAT ડીઈઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને 2 દિવસમાં જવાબ આપવા માટે પણ કહ્યું છે. જોકે શાળાએ મૌખિક ખુલાસો કર્યો છે કે ફેરવેલ પાર્ટીમાં કારનો કાફલો શાળાની બહાર જોવા મળ્યો હતો, જેની જાણ અમને નહોતી. આ વિડીયો વાયરલ થયો અને બાદમાં અમને જાણ થઈ. જોકે આ વિદાય સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વિદાયને બદલે પાવર શો રચવાનો પ્રયાસ કર્યો હોય. 30થી વધારે લક્ઝરીયસ કાર સાથે વિદ્યાર્થીઓએ કોઈ પણ મંજૂરી વગર શાળા સુધીનો આ કાફલો કાઢ્યો હતો. સ્ટાઇલબાજી કરવાને કારણે વિવાદ પણ ઉદ્ભવ્યો હતો.
જી, આપને માલુમ છે કે હાલમાં એક વિડીયો વાયરલ થયેલો અને એના અનુસંધાને ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી અને એ સંબંધે અત્રે ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટે પણ જણાવવામાં આવેલું. એ પૈકીના લાયસન્સ અત્રે સસ્પેન્ડ કરવામાં આવેલા છે. ઉપરાંત આપને માહિતી આપું તો આ મહિનામાં અત્યાર સુધીમાં 34 જેટલા વ્યક્તિઓના લાયસન્સ રદ થયેલા છે. ઉપરાંત ગયા મહિને પણ આ કાર્યવાહી અમારી કચેરી દ્વારા ચાલુ રહેલી અને એ પૈકી 74 જણાના રશ ડ્રાઇવિંગ, જે લોકો ડેન્જરસ ડ્રાઇવિંગ કરે છે અને રોંગ સાઈડમાં ડ્રાઈવ કરે છે, એ લોકોના ડ્રાઇવિંગ લાયસન્સ બીજા અન્ય વાહન ચાલકોની સલામતીને ધ્યાને લઈને રદ કરવામાં આવેલા છે. ઉપરાંત ગયા વર્ષની આપણે વાત કરીએ તો આ કિસ્સામાં, આવા પ્રકારના કિસ્સામાં લગભગ 764 જેટલા વાહનને માલિકોને લાયસન્સને લગતી અત્રેથી કાર્યવાહી કરવામાં આવેલી છે.
Bureau report, Channel Eye Witness.